મહાનગરપાલિકા દ્વારા ચિતરંજનથી ભીડભંજન સુધીમાં વ્હાઇટ ટોપિંગ રોડના કામોનું ખાતમુહૂર્ત કરાયું. મહાનગરપાલિકા દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત શહેરના ચિતરંજન ચોકથી ભીડભંજન ચોક સુધીમાં 604 લાખના ખર્ચે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવાના કામનું ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત કાર્યક્રમ પ્રસંગે ભરતભાઈ બારડ, ભારતીબેન શિયાળ, જીતુભાઈ વાઘાણી સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
ભારત માતા કી. આજે આ ભાવનગર શહેરના
તાળીઓથી વધાવી લઈશું. દીપ જ્યોતિ પરમ બ્રહ્મ, દીપ જ્યોતિ જનાર્દન, દીપો હરતુ મે પાપમ, દીપ જ્યોતિ. માનનીય મેયર શ્રી ભરતભાઈનું સ્વાગત થઈ રહ્યું છે. જોરદાર તાળીઓથી આપણે આ સ્વાગતને વધાવી લઈશું. જોરદાર તાળીઓથી આપણે સ્વાગતને વધાવી લઈશું.
ભીડભંજન ચોકથી ચિત્તરંજન ચોક, આમ જોઈએ તો શહેરનો આ મુખ્ય રોડ અને ટ્રાફિક પણ એટલો, રાહદારી અને વેપારી બધા માટે રોજિંદી આવન જાવન આ રોડ ઉપરથી થાય, એટલે સ્વાભાવિક છે કે ઘણી બધી અગવડતાઓ પણ પડતી હોય. પણ આજે આ રોડનું ખાતમુહૂર્ત હમણાં જ કરવામાં આવ્યું છે અને એવા ખાતમુહૂર્તના પ્રસંગમાં આપણી વચ્ચે ઉપસ્થિત ભાવનગરના પ્રથમ નાગરિક અને જેમના પ્રયાસોથી આ રોડ બની રહ્યો છે, કોર્પોરેશનના પ્રયાસોથી આ રોડ બની રહ્યો છે એવા મેયર આદરણીય ભરતભાઈ બારડ, અમારી ભારતીય જનતા પાર્ટીના શહેરના અધ્યક્ષ આદરણીય અભયભાઈ, ડેપ્યુટી મેયર બેન શ્રી મોનાબેન, આ વિસ્તારના કોર્પોરેટરશ્રીઓ અને ચેરમેન શ્રી ભાવેશભાઈ, ભાવનાબેન, હીરાબેન, અમારા મહામંત્રીશ્રીઓ પાર્થભાઈ, નરેશભાઈ, આદરણીય કાકુભાઈ, જાગૃતિબેન, મંચ ઉપર બિરાજમાન અમારા વોર્ડના પ્રમુખશ્રી, આ ખૂબ જરૂરિયાતવાળો અને ખૂબ ઉપયોગી એવો રોડ અને એ પણ સમયની જે અત્યારે જરૂરિયાત છે એ પ્રમાણે એક આધુનિક ટેકનોલોજી સાથેનો રોડ, એટલે કે વ્હાઇટ ટોપિંગ સાથેનો આખો રોડ લગભગ 6 કરોડથી પણ વધારેના ખર્ચથી એ બનવા જઈ રહ્યો છે. અને ભાવનગર શહેર માટે આ રોડ કદાચ પહેલો એવો હશે કે આ ટેકનોલોજીથી આ રોડ બની રહ્યો છે.
મુક્તેશ્વર વોર્ડ અને ચેરમેન શ્રી બાંધકામ સમિતિ શ્રી ભાવેશભાઈ મોદી.
યોજના અંતર્ગત શહેરના ચિતરંજન ચોકથી ભીડભંજન ચોક સુધીના રૂપિયા 604 લાખના ખર્ચે વ્હાઇટ ટોપિંગ રોડ.
ઓમ ગણપતે નમો, ઓમ કુલદેવી નમો નમઃ, ઓમ દેવતાભ્યો નમો નમઃ. હરિ ઓમ પવિત્ર પવિત્ર
આજે તખ્તેશ્વર વોર્ડમાં, ભાવનગર શહેર તખ્તેશ્વર વોર્ડમાં ભીડભંજન ચોકથી ચિતરંજન ચોક સુધી રાજ્ય સરકારની વિવિધ ગ્રાન્ટમાંથી આવતી ગ્રાન્ટ પૈકી સૌથી શ્રેષ્ઠ ટેકનોલોજીવાળો આ રસ્તો પ્રથમવાર આપણે ભાવનગરમાં બનાવવા જઈ રહ્યા છીએ. તેની કિંમત 604 લાખ રૂપિયા પૂરી છે. ખૂબ ગેરંટીવાળો, ખૂબ સારો અને સુંદર રસ્તો બનવા જઈ રહ્યો છે. તો અહીંથી ભાવનગરમાં લગભગ લોકો બધા અહીંથી જ પસાર થતા હોય, તેમને ખૂબ ફાયદાકારક સાબિત થાય તેમ છે. લોકો ખૂબ ખુશ રહેશે. સારો રસ્તો બનવાનો છે ત્યારે અહીંયાથી અમને જે સરકારમાંથી ગ્રાન્ટ મળી છે તેનો પણ સદુપયોગ થાય, સારો રસ્તો બને તેવી મારી સૌને શુભેચ્છા.